નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આદર્શ લાઈવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓના મેસેજ આવ્યા કે સર, તમે તમારા જે વિદ્યાર્થીઓ છે જે કોમ્પ્યુટર ઓપરેટરની જોબ કરે છે અથવા તો જે જોબ કરતા હતા એમનો એકાદ ઇન્ટરવ્યૂ ગોઠવો ને, એકાદ ખાલી એવો એક લેક્ચર ગોઠવો ને, જેથી અમને માહિતી મળી રહે કે અમારે આ નોકરીમાં શું કરવાનું હોય છે, તૈયારી કેવી રીતે કરવી જોઈએ. તો દોસ્તો, આજના આપણા લેક્ચરમાં આપણી સાથે છે મોનિકા મેડમ. તો આ મોનિકા બેન છે એ લાસ્ટ ટાઈમ જે આપણી કોમ્પ્યુટર ઓપરેટરની એક્ઝામ લેવાઈ હતી એમાં એમને ફર્સ્ટ રેન્ક મળેલો દોસ્તો. તો આજે આપણે એમની સાથે ચર્ચા કરવાના છીએ કે એમને પ્રિલિમની તૈયારી કેવી રીતે કરેલી, મેન્સની તૈયારી કેવી રીતે કરેલી. સાથે સાથે તમને ઘણા બધા લોકોને કન્ફ્યુઝન હશે કે સર, ફોર્મ ભરવામાં હજુ અમને કન્ફ્યુઝન થાય છે, તો એ કન્ફ્યુઝન પણ અમે આજે દૂર કરવાનો ટ્રાય કરવાના છીએ દોસ્તો. ઓકે, તો તમે લેક્ચર્સને ધ્યાનથી જોજો. તમારા કોઈ મિત્રો હોય ખાસ કે જે કોમ્પ્યુટર ઓપરેટરની તૈયારી કરવા માંગતા હોય તો એમના સુધી આ વિડીયો શેર કરજો દોસ્તો. તો મોનિકા, આપણે સૌથી પહેલા એ ચર્ચા કરીએ કે લાસ્ટ ટાઈમની જે વેકેન્સી હતી કોમ્પ્યુટર ઓપરેટરની એ 19 જગ્યાઓ હતી અને આ વખતની તમે ભરતી જુઓ તો 148 જગ્યાઓ છે દોસ્તો. બરાબર, 148 જગ્યાઓ છે. તો આની વિશે શું કહેવું છે કે કોમ્પ્યુટર ઓપરેટરમાં કેવા પ્રકારની જોબ હોય છે, તમે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે લાગો તો એની કામગીરી શું હોય છે બેઝિક?
अगली बार की तो भर्ती बहुत कम थी, 19 थी और हमारा सिलेक्शन 13 लोगों का ही हुआ था। इस बार 148, तो ये बहुत एक अच्छी अपॉर्चुनिटी है जो कि आपको ग्रैब करनी चाहिए। कंप्यूटर ऑपरेटर में बेसिकली हम लोगों को वर्क कैसा करना होता है, अलग अलग डिपार्टमेंट्स होते हैं High Court के, सिविल डिपार्टमेंट होता है, क्रिमिनल डिपार्टमेंट होता है, सीएफसी होता है। वो अलग अलग जगह में कंप्यूटर ऑपरेटर्स की जगह खाली होती है। तो बेसिकली आप लोगों को डेटा एंट्री का ही काम करना रहता है वहाँ पर। और बाकी IT cell वगैरह में आपको थोड़ा टेक्नोलॉजिकली जो साउंड होते हैं तो टेक्निकल काम करना रहता है। तो ये कोई ऐसी कोई हेक्टिक जॉब नहीं है, ये बहुत बेस्ट अपॉर्चुनिटी है। तो I think आप सब लोगों को मेहनत करनी चाहिए, ये बहुत बड़ी भर्ती है तो आप लोग इजीली क्रैक कर सकते हो जो लोग कंप्यूटर के बारे में अच्छी जानकारी रखते हैं और टेक्निकली साउंड हैं।
બેનનું એવું કહેવું છે કે કોમ્પ્યુટરમાં જે લોકોનું ગ્રેજ્યુએશન છે અથવા તો જે વિદ્યાર્થીઓ કોમ્પ્યુટર બેકગ્રાઉન્ડથી બિલોંગ કરે છે એમના માટે બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે. એકદમ બેઝિક ક્લેરિકલ કેડરનું કામ છે, જેમ કે ડેટા એન્ટ્રી ઓપરેટર કરવું અથવા તો બીજી કમ્પ્યુટરમાં અલગ અલગ વિભાગો હોય એમાં કમ્પ્યુટરને રહેલી કોઈ પણ સમસ્યા હોય તો એનું સમાધાન માટેનું કામ છે. બરાબર, તો 148 વેકેન્સી છે, બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે. તમે જાણો છો દોસ્તો, ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે 22 તારીખથી. તો જે પણ વિદ્યાર્થીઓ આ ગ્રેજ્યુએશનથી બિલોંગ કરતા હોય, કોમ્પ્યુટર ફિલ્ડથી બિલોંગ કરતા હો, તો એ માટે બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે. બીજી ચર્ચા આપણે એ પણ કરેલી કે આ વખતે હાઈકોર્ટની એક્ઝામ એનટીએ લેવાની છે, તો થોડી ટ્રાન્સપરન્સી રહેશે અને બીજી ઘણી બધી જે તમને ફેસિલિટી થોડી વધારે મળશે, કેમ કે અત્યાર સુધી High Court ખુદ એક્ઝામ લેતું હતું, હવે એનટીએ લેવાની છે એટલા જ માટે ફીસ થોડી વધારવામાં આવી છે. એ બધી તમે જાણો છો. આપણે જે મેઇન મુદ્દાઓ છે મિત્રો, એની ઉપર ખાસ ચર્ચા કરીશું. તો હવે સૌથી પહેલા આપણે આ બધી ફીસનું સ્ટ્રક્ચર છે. જો તમે કોમ્પ્યુટર ઓપરેટરમાં ફોર્મ ભરવા માંગતા હો તો 1500 રૂપિયા જનરલ માટેની ફી છે, 750 રૂપિયા અધર કેટેગરી માટેની ફી છે. બરાબર દોસ્તો? હવે આપણે વાત કરીએ કે સૌથી કન્ફ્યુઝિંગ, મોનિકા, ઘણા બધા વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન છે કે કોણ ફોર્મ ભરી શકે. આ વખતે ખરેખર એ લોકોએ થોડું કોમ્પ્લિકેટેડ એજ્યુકેશનલ ક્વોલિફિકેશન માગી છે, પણ દોસ્તો તમારે આમાં કન્ફ્યુઝ થવાની જરૂર નથી. આપણે સમજીએ એમની જોડેથી કે આ ખરેખર પહેલો ઓપ્શન છે, પહેલા નંબરનો ઓપ્શન છે, બીજા નંબરનો ઓપ્શન છે, ત્રીજા નંબરનો અને ચોથા નંબરનો ઓપ્શન, આ શું કહેવા માંગે છે? તો મોનિકા, આ જે બેચલર્સ ડિગ્રી છે ઇન કોમ્પ્યુટર એપ્લિકેશન, તો આમાં જે લોકો કોમ્પ્યુટર ફિલ્ડથી જેમ કે બિલોંગ કરે છે, જેને બી કમ્પ્યુટર કર્યું હોય, બી IT કર્યું હોય, બીસીએ કર્યું હોય, એમસીએ કર્યું હોય, બરાબર, એમએસસી IT કર્યું હોય, તો એ લોકો તો સૌથી પહેલા આના અધિકારી ધરાવે છે આમાં ફોર્મ ભરવાનો.
એ કર્યું હોય. હા, બરોબર.
બરાબર છે? તો આ લોકોને કોઈ સર્ટિફિકેટ કે કોઈ એક્સપિરિયન્સની જરૂર ખરી નથી.
જરૂર નથી.
અહીં લખ્યું જ છે દોસ્તો, અંદર તમને ભલે બતાવતું હોય, પણ આ બધા જ વિદ્યાર્થીઓ લાસ્ટ ટાઈમ પણ જે લોકોએ આ ડિગ્રીથી બિલોંગ કરતા હતા એ બધા લોકોએ ફોર્મ ભરેલું છે. એનું કોઈ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કોઈ તકલીફ નહીં પડે દોસ્તો. બરાબર? જો તમે આ ફિલ્ડથી બિલોંગ કરતા હો પર્ટિક્યુલર ગ્રેજ્યુએશનથી, તો કોઈ તકલીફ નહીં પડે. બીજું છે 3 વર્ષનો diploma course in computer science, means કે જે ડિગ્રીમાં હતું એવું સેમ ડિપ્લોમામાં છે. જો તમે ડિપ્લોમા કોમ્પ્યુટર કે ડિપ્લોમા IT કે કોમ્પ્યુટરનો કોઈ ડિપ્લોમા રિલેટેડ કોર્સ હોય જે government of Gujarat authorise હોય, એ કરેલો હોય તો પણ કોઈ વાંધો નથી દોસ્તો, એ લોકો પણ ફોર્મ ભરી શકે છે. હવે આવે છે જેને ખાસ આ જે છે એ થોડું કન્ફ્યુઝિંગ છે દોસ્તો. હું પહેલા આની ચર્ચા કરી લઉં કે O level course from DOEACC society. તો આ O level course from DOEACC society છે ને દોસ્તો, આ સર્ટિફિકેટ આ ખાલી ને ખાલી ડોએક સંસ્થા આપતી, જે અત્યારે બંધ થઈ ગઈ છે. પહેલા મારે એ ક્લિયર કરવું છે કે ઘણા વિદ્યાર્થીઓ આના સીસીસી જોડે કમ્પેર કરે છે, પણ સીસીસી અને આ બંને અલગ અલગ છે દોસ્તો. સીસીસી તમારે કોમ્પ્યુટરમાં બેઝિક નોલેજ હોય એની જાણકારી માટે છે, અને આ ડોએક છે ને કોમ્પ્યુટરમાં એડવાન્સ ઇન્ફોર્મેશન, જેમ કે તમને કોમ્પ્યુટર લેંગ્વેજનું ને એ બધું નોલેજ હોય તો તમને આ લેવલનું સર્ટિફિકેટ મળે. એટલે આ ઓપ્શન હાલ બંધ થઈ ગયો છે, તો આની જોડે આ ઓપ્શન ચાલે. મીન્સ કે તમે કોઈ બીજી ડિગ્રીથી બિલોંગ કરતા હોય, જેમ કે તમે બીઈસી કર્યું હોય, બરાબર છે, બી સિવિલ કે અથવા તો તમે કોઈ પણ બીકોમ કર્યું હોય કે બીએ કર્યું હોય, પણ સાથે સાથે તમારી જોડે આ ડિપ્લોમાનો એક કોર્સ આવે છે, diploma of at least 1 year duration in data entry operation, computer application, computer programming or its equivalent from a recognized university or institute duly recognized by the government of Gujarat.
હમ.
એટલે આ જે એને સ્પેસિફિકેશન લખી છે એમાં તમે ડિપ્લોમાનો એક વર્ષનો કોર્સ જોઈએ અને બીજી ડિગ્રી હોય તો ચાલશે દોસ્તો.
બાકી બેઝિક જે બેચલર ઓફ એન્જિનિયરિંગ હોય અને ડિપ્લોમા કરેલું હોય આઈટીમાં, એમાં એ બધા જ ફોર્મ ભરી શકે છે. BCA, MCA, B computer, B IT, MSc IT, તો આ લોકો કોઈ એક્સપિરિયન્સ વગર ફોર્મ ભરી શકે. તો મોનિકા, કોઈ એવું લાગે છે કે પાછળથી કોઈ એમના પ્રોબ્લેમ્સ થાય?
નહીં સર, કોમ્પ્યુટર એપ્લિકેશનનું આમાં તમારે બધેમાં કોમ્પ્યુટર આવી જ ગયું. જેમ કે આ બીઈ બીસીએ કરેલું હશે તો બી તમારે કમ્પ્યુટર એપ્લિકેશન આવી ગયું. આમાં ડિપ્લોમા છે તો બી આમાં 1 year diploma in computer એપ્લિકેશનનું કરેલું હોય, એટલે તમારે કમ્પ્યુટર વિશેના જે બી લાગતું હોય એ તમને તમારી પાસે ડિગ્રી આવી ગઈ આ ત્રણમાં.
ડિપ્લોમા પણ કર્યું છે તો પણ આવી ગયું છે. તો એમાં પણ બેઝિકલી એ લોકોનું મેન્ટાલિટી એવી છે કે જે પણ student as a computer operator CO તરીકે સિલેક્ટ થાય છે, એમને કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ, કેમ કે ત્યાં ટોટલી તમારે કોમ્પ્યુટર બેઝ કામ કરવાનું છે, બરાબર?
કમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ, બેસિકથી લઈને એડવાન્સ સુધી હોવું જોઈએ.
એ લોકોને એવું નથી ફરક પડતો કે તમે સિવિલ એન્જિનિયર છો. એ લોકોને એ છે કે ભલે તમે સિવિલ એન્જિનિયર છો, કમ્પ્યુટરનો ડિપ્લોમા કોર્સ કરેલો છે, તમને કોમ્પ્યુટર વિશે નોલેજ છે, તો એ તમને સીઓની નોકરી આપશે. એમના મૂળ મુદ્દે કોમ્પ્યુટરનું નોલેજ હોય એવા લોકોની જરૂરિયાત છે, બરાબર છે? તો આ એકદમ ક્લિયર છે દોસ્તો, આમાં કન્ફ્યુઝ થવાની જરૂર નથી. ઓકે, ફોર્મની ફીસ વધારે છે, જોઈ સમજીને ભરી, તમે સમજી વિચારીને ભરજો દોસ્તો, ઉતાવળ ના કરતા. અને તો પણ તમને એવું લાગે તો હાઈકોર્ટે એમના નંબર શેર કરેલા છે, એકવાર વેરીફાઈ કરી જોવું દોસ્તો. ઓકે, હવે આગળ વધીએ આપણે. મેન આ જે તમને કેટેગરીનો લાભ મળે છે, મેન મોટાભાગના વિદ્યાર્થીઓ 18થી 35 વર્ષ સુધીમાં આવી જ જતા હોય, એટલે બીજું કંઈ જોવાની જરૂર નથી. ઓકે, બીજા કોઈ વિદ્યાર્થીઓ એનાથી વધુ એજ હોય એમના રિલેક્સેશન એ બધું આપેલું છે. આ તો જે નોર્મલ રિક્રુટમેન્ટમાં હોય છે એના માટે એ જ રૂલ્સ છે દોસ્તો. ઓકે, હવે આપણે મેઇન ચર્ચા કરવી છે, મોટાભાગના વિદ્યાર્થીઓને આમાં કન્ફ્યુઝન હોય છે. ઓકે, કે મોનિકા, એલિમિનેશન ટેસ્ટમાં આ જે સબ્જેક્ટ આપ્યા છે તો આ સબ્જેક્ટ ઉપર સૌથી વધારે ક્યાં ફોકસ કરવું જોઈએ, બરોબર? તો આપણે એની ખાસ જાણકારી લઈએ. મોનિકા, એલિમિનેશન ટેસ્ટ છે, 100 માર્ક્સ છે, એમસીક્યુ છે, એક ક્વેશ્ચનનો 1 માર્ક્સ છે અને નેગેટિવ પોઈન્ટ 33 માર્ક્સ છે.
નેગેટિવ પોઈન્ટ.
તો હવે જણાવશો કે આની વિશે આપણે શું કરવું જોઈએ, વિદ્યાર્થીઓ કેવી રીતે તૈયારી કરી શકે?
सबसे ज़्यादा इम्पोर्टेंट आपका कंप्यूटर नॉलेज होना चाहिए, न्यूमेरिकल डेटा होना चाहिए और एनालिटिकल होना चाहिए। अगर आप ये तीन सेक्शंस में अगर आप ज़्यादा स्कोर कर सकते हो तो आप ज़्यादा स्कोर कर पाओगे। और सबसे मेन फोकस आपका क्या रहना चाहिए, कंप्यूटर पे रहना चाहिए। आपको बेसिक से लेकर एडवांस तक की, जैसे साटा केबल होता है, फिर लेगेसी बूट लेगेसी वगैरह होता है, इन सब के बारे में जो बेसिक ऑपरेटिंग सिस्टम है उस सब का आपको नॉलेज रहना चाहिए। लिनक्स है, अलग अलग टाइप के ऑपरेटिंग सिस्टम्स है, वो कैसे वर्क करते हैं, उन सब के बारे में आपको पता रहना चाहिए। फिर दूसरा आपका न्यूमेरिकल और मेंटल एबिलिटी अगर अच्छा है तो भी आप ज़्यादा स्कोर कर सकते हो, और एनालिटिकल reasoning, अगर ये तीन आपके सेक्शंस अच्छे हैं तो डेफिनेटली आप मतलब सिलेक्शन लिस्ट में ऐसा तो नहीं बोल सकते आ सकते हो, पर आप लोग कवर अप कर सकते हो 100 में से ज़्यादा मार्क्स। और जैसे करंट अफेयर्स भी है, तो करंट अफेयर्स के कंप्यूटर के रिलेटेड जो करंट अफेयर्स जो आपको चल रहा हो टेक्नोलॉजी में, वो आपको अवेयर होना चाहिए कि अभी ये टेक्नोलॉजी में आया है कंप्यूटर में, तो इससे आप ज़्यादा कवर कर सकते हो।
તો મિત્રો, એમનું એવું કહેવું છે કે તમે આ મેઇન ત્રણ સબ્જેક્ટ છે, કોમ્પ્યુટર, maths અને reasoning, આની ઉપર ફોકસ રાખશો તો તમારી પ્રિલિમ પાસ થવાના ચાન્સીસ ફૂલ છે. ઓકે, આરામથી નીકળી જશે, કેમ કે આમાં કોઈ મેરિટ નથી. તમને ખબર છે, ઓકે, કે તમારે અહીં ક્લિયર કરવાના છે, 50+ માર્ક્સ લાવવાના છે, એ ક્લિયર કરવાના છે.
हम्म।
અહીં કોઈ મેરિટ નથી, 50+ લાવો એટલે તમે પાસ છો, બરાબર? એટલે અહીં કોઈ મેરિટ બનવા નથી. પણ આ ત્રણ મેઇન સબ્જેક્ટ, અને એમને શું કીધું ખાસ વિચારો કે અહીં કરંટ અફેર્સ, જનરલ નોલેજ વાળું કરંટ અફેર્સ ઓછું પૂછાય છે. કોના રિલેટેડ પૂછાય છે? કોમ્પ્યુટર. એટલે જો તમારો કમ્પ્યુટર સેક્શન્સ બહુ સારો હશે, સ્ટ્રોંગ હશે દોસ્તો, તો હું માનું છું કે બીજી કોઈ જગ્યાએ તમને તકલીફ નહીં પડે, કોઈ જગ્યાએ તકલીફ નહીં પડે. ઓકે, ઇંગ્લિશ ને ગુજરાતી તો એ તો તમે હમણાં જ સીસીની તૈયારી કરી અથવા બેઝિક જે કરો છો, અને એમાં ઇંગ્લિશ ગુજરાતી એટલું ડિફિકલ્ટ નથી પૂછાતું. પણ મોનિકા, તમારું શું કહેવું છે કે જે વિદ્યાર્થીઓ અત્યારે સુધીમાં ગુજરાતીમાં maths અને reasoning કર્યું હોય તો એમને ઇંગ્લિશમાં પ્રેક્ટિસ કરવી જોઈએ કે ના કરવી જોઈએ? કેમ કે આમાં પેપરનું જે લેવલ છે એ તો ઇંગ્લિશમાં રહેવાનું છે.
हाँ, उन लोगों को थोड़ा प्रैक्टिस करना, पर जब जैसे हम जानते हैं न्यूमेरिकल डेटा तो सेम ही रहता है, वो गुजराती में हो या इंग्लिश में हो।
સેમ રહેતા હોય.
पर आपको अगर कभी कभी ऐसे तकलीफ पड़ती है कि हम गुजराती में सेंटेंस रीड करते हैं तो इंग्लिश में रीड करने जाएँ तो हम लोगों को 2 सेकंड लगते हैं। तो आप पहले से ही ऐसे प्रिपेयर करोगे तो आपको ईजी रहेगा, एग्जाम में टाइम कंज्यूम कम होगा।
ઓકે, maths reasoning માં એટલો બધો ઇંગ્લિશમાં તમને વાંધો નહીં આવે, કેમ કે એમાં ડેટા વધારે હોય. પણ ખાસ અત્યારે શું થયું છે મોનિકા, કે મોટાભાગની એક્ઝામમાંથી કમ્પ્યુટરને કાઢી દેવામાં આવ્યું છે.
હમ.
જેમ કે સીસીમાંથી કોમ્પ્યુટરને કાઢી દેવામાં આવ્યું છે. બીજી જે કોર્પોરેશનની ભરતીઓ છે, જેમ કે એએમસી છે, બીએમસી છે, એમાં એ લોકો કમ્પ્યુટર પૂછે છે, પણ એમાં એ લોકો ગુજરાતીમાં પૂછે છે. તો વિદ્યાર્થીઓને ઇંગ્લિશમાં કમ્પ્યુટર વાંચવાની હેબિટ જ નથી. તો આ બાબતે તો એમને કોમ્પ્યુટરમાં તો વર્ડ ઇંગ્લિશમાં સમજવા જ પડશે, આવશે જ.
હમ.
તો તમને આનું તો નોલેજ ઇંગ્લિશમાં હોવું જ જોઈએ, કેમ કે ત્યાં સૌથી વધુ પ્રશ્નો જ આ પૂછશે.
હોવું જ જોઈએ.
કરંટ અફેર્સ પણ એમને કીધું કે કમ્પ્યુટર સાથે જ પૂછે છે, અને maths reasoning તમારું જો સારું હશે તો બાકી જનરલ નોલેજમાં એમાં બહુ વાંધો નહીં આવે દોસ્તો તમને. ઓકે, તો તમે આ રીતે ફોકસ કરી શકો છો. આપણે લુસન્ટ બુક વાંચવી હોય તો આની માટે લુસન્ટ બુક સારી કહેવાય. તમે જાતે પણ તૈયારી કરી શકો છો. તમે કેવી રીતે તૈયારી કરી હતી મોનિકા આની પ્રિલિમ્સની?
सर, मैंने आपके कंप्यूटर के नोट्स जितने भी थे वो सारे रेफ़र कर दिए थे, जितने भी लिनक्स के, विंडोज़ के जो भी थे वो सारे वहाँ से रेफ़र किए थे। फिर एनालिटिकल reasoning भी आपके लेक्चर्स देखकर ही मैंने रेफ़र किया था, और maths भी अक्षर सर के लेक्चर्स देख कर रेफ़र किए थे। और करंट अफेयर्स का तो जो साइंस एंड टेक का रहता है कॉलम, वो रीड करती थी।
ઓકે, તો એ અમારા જૂના સ્ટુડન્ટ છે, મીન્સ કે એ અમારી જોડેથી અમારી જે નોટ્સ હોય એમાંથી એમને તૈયાર કરેલું. તમારે દેખો દોસ્તો, એવું જરૂરી નથી કે આની માટે ક્લાસ કરવા. ઓકે, તમને આના ઓથેન્ટિકેટેડ સોર્સ મળતા હોય તો તમે કરી શકો છો. જેમ કે લુસન્ટ જનરલ નોલેજની બુક આવે છે જે ઇંગ્લિશમાં હોય છે, બરોબર ને? આ બધા ટોપિક ઇંગ્લિશ ગુજરાતી તમે તમારા ઓથેન્ટિકેટ સોર્સમાંથી કરી નાખો, બાકીના ટોપિક તમને લુસન્ટમાંથી મળી જશે.
એમાંથી જીકે.
maths reasoning માટે RS અગ્રવાલની બુક છે. અથવા તો તમને એવું લાગતું હોય કે તમારી જોડે સમય ઓછો છે તો તમને કોઈ એક્સપર્ટ મેન્ટર લાગતા હોય તો તમે એમની સલાહ લઈ શકો છો. સિમ્પલ છે. ઓકે, બાકી જાતે તૈયારી થઈ શકે છે, આ કોઈ એટલો મોટી વાત નથી. આ એલિમિનેશન ટેસ્ટ છે, આના માર્ક્સ નહીં ગણાય દોસ્તો. આ ખાલી મેન્સમાં જવા માટે છે, ભાગ 2માં જવા માટે છે. ઓકે, મેઇન આવશે દોસ્તો કોમ્પ્યુટર એડેડ ટેસ્ટ. અહીં લખ્યું છે જો 50 માર્ક્સ ક્વોલિફાય, એટલે મહેરબાની કરીને પૂછતા જ નહીં કે સર આનું મેરિટ બનશે. ગમે તેટલા વિદ્યાર્થી પાસ હશે, જેમના માર્ક્સ 50 ઉપર હશે, બધાને મેઇન્સ આપવા મળશે દોસ્તો. ઓકે, હવે આપણે જોઈએ મેઇન મોટાભાગના વિદ્યાર્થીઓને મોનિકા આમાં કન્ફ્યુઝન છે. એક તો તમે આનો ટાઈમ જોઈ લો કેટલા કલાકનો છે, 2 કલાકનો ટાઈમ છે. બીજું આમાં નેગેટિવ નથી, આમાં છે ને કોઈ નેગેટિવ માર્કિંગ નથી, બરાબર? એટલે મોટાભાગના લોકોને મોનિકા આમાં કન્ફ્યુઝન છે કે આ syllabus of computer aided test પહેલા કેવું હતું દોસ્તો, જ્યારે મોનિકાએ જે એક્ઝામ આપી એમાં કેવી પેટર્ન હતી? એમાં પેટર્ન એ હતી કે જૂની પરીક્ષામાં આ સીએટીમાં 80 માર્ક્સની હોતી હતી અને 20 માર્ક્સના કોમ્પ્યુટર વાઇવા હોતા હતા. પણ આ વખતે 80-20નો રેશિયો કાઢી નાખ્યો છે એ લોકોએ, બરાબર? અને 100એ 100 માર્ક્સનું સીએટી કરી નાખ્યું છે કોમ્પ્યુટર એડેડ ટેસ્ટમાં. તો મોનિકા, અમારા ઘણા બધા વિદ્યાર્થીઓને એવું કન્ફ્યુઝન છે કે આ સીએટી ટેસ્ટમાં શું હોય છે, તો થોડું ડિટેલમાં સમજાવશો?
સીએટીમાં કેવું હોય છે, અમારે તમારે થિયોરેટિકલ બી તમારે એટલું સ્ટ્રોંગ હોવું જોઈએ, કેમ કે જેવી રીતના ક્વેશ્ચન ઓબ્જેક્ટિવ ટાઈપ્સ હોય એવી રીતના તમારે ક્વેશ્ચન બી આવી શકે છે. એમાં પોસિબિલિટી ખબર નહીં કે રેશિયો કેટલો કેટલોનો પૂછે, પણ અમારી વખત એવું હતું કે દસેક માર્કનું એ લોકોએ ઓપ્ટિકલ પૂછ્યા, ઓએમઆર વાળા પૂછ્યા હતા અને ઓબ્જેક્ટિવ પૂછ્યા હતા.
ઓબ્જેક્ટિવ એમસીક્યુ પૂછેલી થિયરી.
અને બાકી જે હતું એમાં તમારે જેમ કે બીજી કમ્પ્યુટર એડેડ ટેસ્ટ હોય, જેમાં વર્ડ ફોર્મેટિંગ આવે, એક્સેલ આવે, પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન આવે, ટાઈપિંગ આવે, એ બધાને ઇન્ક્લુડ કરીને મિક્સ કરીને આ કમ્પ્યુટર એડેડ ટેસ્ટ હોય છે. એમાં તમને વિન્ડોઝ વિશે, લિનક્સ વિશે તમારે બેઝિકથી લઈને લિનક્સ વિશે તમારે બેઝિક તો નોલેજ હોવું જ જોઈએ અને વિન્ડોઝનું તમારે એડવાન્સ સુધી હોવું જોઈએ કે કઈ રીતના આપણે વર્ડમાં ફોર્મેટિંગ કરીએ છીએ બધું જ. અને બીજું તમારે ટ્રબલ શૂટિંગના ક્વેશ્ચન્સ પૂછી શકે એ લોકો કે ઇન્ટરનેટમાં કોઈક બી ઇશ્યુ થાય તો તમે આને કઈ રીતના ટ્રબલ શૂટ કરી શકો છો, એવા પ્રકારના તમને એઝ અ ઓબ્જેક્ટિવ ટાઈપમાં એ લોકો પૂછી શકે છે. એટલે તમારે મિક્સ હોય, પણ રેશિયો કેટલો હોય એ આપણે ના કહી શકીએ, પણ તમારે બંનેનું તમારે આવડવું જોઈએ.
એટલે એમનું એવું કહેવું છે કે 80 માર્ક્સનું જ્યારે સીએટી હતું, કોમ્પ્યુટર એડેડ ટેસ્ટ હતો, ત્યારે એ લોકોએ થિયરી 10 માર્ક્સની પૂછેલી, સાથે સાથે Microsoft Word, Microsoft Excel, Microsoft PowerPoint, English typing, આ ચાર ટોપિકમાંથી પ્રશ્નો પૂછેલા, બરાબર? હવે આ વખતે 80ની જગ્યાએ 100 માર્ક્સ છે, તો મોનિકા, એવું થઈ શકે કે આ થિયરીનું પોર્શન વધી શકે? યસ, કેમ કે 20 માર્ક્સનો વાયવા છે એ કાઢી નાખવામાં આવ્યો છે.
થઈ શકે.
તો આ જે 100 માર્ક્સની થિયરી છે, બરોબર, 100 માર્ક્સની, હવે આ 100 માર્ક્સનું ટોટલ છે, એમાંથી બની શકે કે 10ની જગ્યાએ એ લોકો 20થી 25 માર્ક્સની થિયરી પૂછે. પણ સાથે સાથે તમારે પ્રેક્ટિકલ પરીક્ષાની પણ તૈયારી કરવાની છે, જેમ કે વર્ડ, એક્સેલ, પાવર પોઈન્ટ, આ ત્રણેયની તૈયારી કરવાની છે. એટલે મેઇન ચાર ટોપિક થયા થિયરીના આ ટોપિક. હવે તમને હું સમજાવું કે ઇન્ટરનેટ ટેકનોલોજી એટલે આખો ટોપિક છે. આમાં પ્રોટોકોલ કોને કહેવાય, ઈમેલ શું છે, what is the browser, what is the search engine, તો આ બધા જ ટોપિક આમાં આવશે. ટ્રબલ શૂટિંગમાં ટ્રબલ શૂટિંગના ટાઈપ, તમે ટ્રબલ શૂટિંગ કેવી રીતે એપ્લાય કરો છો એ બધું આવશે. Basic of computer peripheral, computer સાથે જે આપણે ડિવાઇસ કનેક્ટેડ કરીએ છીએ, સ્કેનર, પ્રિન્ટર, એના રિલેટેડ ક્વેશ્ચન્સ હશે દોસ્તો. બેઝિક નોલેજ ઓફ કોમ્પ્યુટર એટલે તો મેમરી, હાર્ડવેર, સોફ્ટવેર, એ બધા પ્રશ્નો છે. માઇક્રોસોફ્ટ ઓફિસ અને એન્ડ ઓપન ઓફિસ, તો અહીંથી વર્ડ, એક્સેલ, પાવર પોઈન્ટને પૂછાય છે અને વિન્ડોઝ એન્ડ લિનક્સ, તો વિન્ડોઝ અને લિનક્સમાંથી પણ પ્રશ્નો પૂછાય છે. તો આ 100 માર્ક્સ તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે આમાં પણ તમારે મિનિમમ 50% ઉપર લાવવાનું છે અને આમનું કટઓફ જ અહીંથી બનવાનું છે.
50 મંથ્સ. હમ.
તો મોનિકા, તમે આની તૈયારી કેવી રીતે કરેલી? આ જે ટોટલ પાર્ટ આપેલા છે 6 પાર્ટ, અને એની તૈયારી ખાસ કેવી રીતે કરેલી?
સર, જેવી રીતના તમે જાણો છો, હું તમારી પાસે જ, તમે સ્ટાર્ટ કરેલું હતું કમ્પ્યુટર એડેડ ટેસ્ટનું, તો ત્યાંથી હું પ્રિપેર કરતી. તમારા જે બી તમે ટેસ્ટ પેપર્સ મને રેડી કરીને આપેલા હતા, ત્યાંથી એ બધા જ હું પ્રેક્ટિસ કરતી હતી અને થિયોરેટિકલ બી તમારું જ કરતી હતી.
ઓકે, જો તમારે આની થિયરી વાંચવી હોય દોસ્તો, ઓકે, તમારે લાગે કે તમારે જાતે તૈયારી કરવી છે, તો તમારે જો આની થિયરી વાંચવી હોય તો લુસન્ટ તો છે જ, પણ સાથે સાથે લુસન્ટમાં મિત્રો વિન્ડોઝ અને લિનક્સની એટલી બધી ઇન્ફોર્મેશન નથી આપી, જે તમારે અહીંથી થોડું મટીરિયલ કલેક્ટ કરવું પડશે.
નથી આપેલી.
મીન્સ કે તમારે તમારી રીતે જાતે થોડું મટીરિયલ ભેગું કરવું પડશે દોસ્તો. ઓકે, સાથે સાથે અહીં જે આ ટ્રબલ શૂટિંગ, ઇન્સ્ટોલેશન અને બેસ્ટ પ્રેક્ટિસ, આ ટોપિક પણ કોઈ જગ્યાએ ખાસ ડાયરેક્ટલી નથી આપે, તો એમાંથી શું પૂછાય એ થોડું તમારે રિસર્ચ કરવું પડશે. બાકી જાતે થઈ શકે એમ છે.
હા,
તને એવું લાગે છે કે જો મીન્સ કે આ થોડો સમય હોય તો આપણે જાતે કરી જ શકીએ છીએ મોનિકા?
કરી શકીએ છીએ.
મીન્સ કે એવું કોઈ ક્લાસીસની જરૂરિયાત નથી હોતી. હા, પણ કોઈ વિદ્યાર્થીને એવું લાગતું હોય કે ના, મારે ઓછા ટાઈમમાં આ વસ્તુ કરવી છે અને કોઈ યોગ્ય મેન્ટરની જરૂર છે, તો એ લોકો હેલ્પ લઈ શકે છે દોસ્તો. ઓકે, તો આ મેન્સ છે. પહેલા વાઇવા હતા, તો વાઇવામાં તમારો એક્સપિરિયન્સ કેવો હતો? તમને શું પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા? 20 માર્ક્સના વાઇવા હતા ત્યારે?
મારું જે બી મતલબ મેં બેકગ્રાઉન્ડ હતો, મારો એક્સપિરિયન્સ હતો પહેલી જોબનું, એના વિશે લગતું બધું એમને મને પૂછેલું હતું.
બરાબર.
અને મારી જોબ પહેલાં ટેકનિકલ જ હતી, એટલે એમાં જેટલા ટેકનિકલ પ્રશ્નો હતા બધા ટેકનિકલ ઉપર જ પૂછેલા હતા. પછી કરંટ અફેર્સ, ત્યારે યુક્રેન અને એનું યુદ્ધ ચાલતું હતું રશિયા વિશેનું, તો એવા બધા મને કરંટ અફેર્સ વિશેના પ્રશ્નો પૂછેલા હતા એ લોકોએ.
ઓકે, તો જ્યારે 20 માર્ક્સનું ઇન્ટરવ્યૂ હતું તો એ વખતે એ લોકોએ પ્રશ્નો પૂછેલા, જેમ કે એ વખતના ટેકનિકલ જોબ હતી એમની પાસ જોબ, એના પ્રશ્નો હતા, કરંટના થોડા ક્વેશ્ચન્સ હતા, બરાબર? પણ એ વખતે જે 20 માર્ક્સનો વાયવા હતો એનું વેટેજ બહુ હતું, બરાબર? અહીં 100 માર્ક્સનું હવે તમારે સીએટી થઈ ગયું છે, તો એનો મિનિંગ આ 100ની તૈયારી કરવાની છે. આમાં ઇંગ્લિશ ટાઈપિંગ આવી ગયું, માઇક્રોસોફ્ટ ઓફિસ પણ આવી ગયું અને સાથે સાથે મેં તમને કીધું કે આ થિયરી પણ આવી ગઈ. પણ હવે 20 માર્ક્સના વાયવા કાઢી નાખ્યા ને તો થિયરીનો પોર્શન્સ વધવાના ચાન્સીસ છે. તો મોનિકા, તમે અમારા વિદ્યાર્થીઓને શું સલાહ આપશો કે આ જોબ માટે કેવી રીતે તૈયારી મીન્સ કે કરવી જોઈએ, ના કરવી જોઈએ, એની વિશે?
જો ક્વિક એન્ડ મતલબ કે તમારે સ્માર્ટ વર્ક કરવું હોય, ક્વિક કરવું હોય, તો તમારે I think refer કરવું જોઈએ તમારા કોઈ ગાઈડને. જેમ કે સર છે એ તમને સારું ગાઈડ કરી શકે, એમને બહુ જ નોલેજ છે કમ્પ્યુટર વિશેનું અને પોતે સર સોફ્ટવેર એન્જિનિયર જ છે, એટલે તમારે એમના જોડેથી બહુ ઇઝીલી તમને ગાઈડન્સ મળી શકે છે. જો તમે જાતે પ્રિપેરેશન કરવા માંગતા હોય તો ઘણી બધી બુક્સ છે. તમે તમારા બીઈ કરેલું હોય, જેને જે કમ્પ્યુટર એપ્લિકેશન્સ કરેલું હોય, એમાં તમને ઘણા બધા ચેપ્ટર્સ આપેલા હોય છે, તમે ત્યાંથી રિફર કરી શકો છો. અને કરંટ અફેર્સ તો તમે જે બી મતલબ કે ન્યૂઝપેપર હોય તેમાંથી તમને કરંટ અફેર્સ ઇઝીલી મળી જશે.
જે પણ મેગેઝિન વાંચતા હોય તમે, કોઈ પણ પ્રાઇવેટ પબ્લિકેશન હોય અથવા તો ગવર્મેન્ટની કોઈ વેબસાઇટ ઉપરથી કરંટ અફેર્સ વાંચતા હોય તો પણ મળી જાય. જે લોકોએ ખરેખર એન્જિનિયરિંગ કરેલું છે એમના માટે આ ટોપિક કંઈ છે જ નહીં દોસ્તો, બરાબર? પણ આ શું યોગ્ય સમયમાં કોમ્પિટિશન બહુ છે અને આ વખતે સીઓમાં ખરેખર આ બહુ મોટી ઓપોર્ચ્યુનિટી કહેવાય.
બહુ મોટી મોટી ઓપોર્ચ્યુનિટી છે.
લાસ્ટ ટાઈમ 19 વેકેન્સી હતી, પણ એમાંથી 13 લોકોને જ લીધેલા, સમજો. અને લાસ્ટ ટાઈમની જે કોમ્પ્યુટર ઓપરેટરની ભરતી હતી ને એ સ્પેશિયલ IT સેલની જરૂરિયાતવાળી ભરતી હતી. આ વખતની સીઓની ભરતી છે સ્પેશિયલ સીઓ માટે છે, જેમ કે ડેટા એન્ટ્રી ઓપરેટર, જેમાં સ્પેશિયલ ક્લેરિકલ કેડરના લોકોને ખાસ એ લોકો ચોઈસ આપશે.
એટલે High Court એક રેપ્યુટેટેડ ઇન્સ્ટિટ્યૂટ છે, એટલે તમે આટલું મોટું ચાન્સ મળ્યું છે તો તમે બધા ટ્રાય કરો. આમ સારી એવી ઓપોર્ચ્યુનિટી છે બધા માટે.
અને ગર્લ્સની સેફટીને લઈને High Court માટે
સૌથી બેસ્ટ જગ્યા હોય જ્યાં તમે સેફ ફીલ કરતા હોય ગર્લ્સ, એ છે High Court. તમને એવી સેફટી ક્યાંય નહીં મળે બીજી કોઈ બી મતલબ જગ્યાએ.
ઓકે, તો આપણે જે પણ મીન્સ કે કોમ્પ્યુટર એડેડ ટેસ્ટ ઉપરથી તમારું સિલેક્શન થશે, બરોબર? બીજી કોઈ આગળ ચર્ચા કરવાની રહેતી નથી. અને એમનો પહેલો રેન્ક હતો. આપણે ખાલી મોનિકા તમારા માર્ક્સ જોવા હોય તો પહેલાં જે પ્રિલિમ્સ હતી એમાં કેટલા માર્ક્સ હતા આઉટ ઓફ 100માંથી? I think total result 55 marks હતા.
I think 55 plus 50,
ઓકે, મેન્સમાં સીએટીમાં આપણે કેવા હોય તો જે 80 માર્ક્સનું હતું એમાંથી સારા મેં જોયા 75 માર્ક્સ હતા, બરાબર?
75.
અને ઇન્ટરવ્યૂમાં 20માંથી તમારા I think 15 marks હતા. તો આ ટોટલ થઈને 75 ને 15, 90 માર્ક્સ હતા એમના. તો આ 90 માર્ક્સના લીધે એમનો ફર્સ્ટ રેન્ક હતો. તો દોસ્તો, આપણે આપણા આદર્શ લાઈવના સ્ટાફ તરફથી બેનને thank you કહીશું કે એમને એમનો સ્પેશિયલ ટાઈમ કાઢીને આપણી જોડે ચર્ચા કરવા માટે આવ્યા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન માટે આવ્યા. તો દોસ્તો, આજે અહીં સુધી રાખીશું. મળીશું કોઈ નવા લેક્ચરમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.